નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. Vadodara શહેરની પ્રતાપ સ્કૂલમાં BLO સહાયક તરીકેની કામગીરી કરતા એક મહિલા કર્મચારીનું ફરજ દરમિયાન કરુણ મોત નીપજ્યું છે. BLO સહાયક કામગીરી દરમિયાન અચાનક ઢળી પડ્યા હતા અને ત્યારબાદ હોસ્પિટલ ખસેડાતા ડોક્ટરે મૃત જાહેર કર્યા. મૃતક મહિલાનું નામ ઉષાબહેન ઇન્દ્રસિંહ સોલંકી છે, જેઓ ગોરવા મહિલા આઈટીઆઈ ખાતે નોકરી કરતા હતા. આજે સવારે કડક બજારમાં આવેલી પ્રતાપ સ્કૂલમાં ફરજ પર હતા. ઉષાબેન સહાયક કામગીરી કરતા હતા, તે દરમિયાન અચાનક ઢળી પડ્યા અને ત્યારબાદ સારવાર માટે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા, જ્યાં ડોક્ટરોએ તેમને મૃત જાહેર કર્યા છે. હાલમાં પોસ્ટમોર્ટમ અર્થે મૃતદેહ ખસેડવામાં આવ્યો છે. પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ ખબર પડશે કે મોતનું સાચું કારણ શું, પરંતુ હાલમાં હાર્ટ એટેકની આશંકા છે. મળતી માહિતી અનુસાર ઉષાબેન સોલંકી મૂળ નર્મદા જિલ્લાના તિલકવાડાના વતની હતા અને હાલમાં Vadodara ના સુભાનપુરા વિસ્તારમાં રહેતા હતા. આ કરુણ ઘટનાથી તેમના સહકર્મીઓ અને પરિવારમાં શોકની લાગણી ફેલાઈ છે. પોલીસે આ અંગે વધુ કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે મૃતક મહિલા ઉષાબેનના પતિ ઇન્દ્રસિંહે જણાવ્યું હતું કે અમે સુભાનપુરા વિસ્તારમાં પીડબ્લ્યુ ક્વાર્ટર્સમાં રહીએ છીએ અને મારી પત્ની મહિલા ગોરવા આઈટીઆઈમાં નોકરી કરે છે. તેઓ BLO સહાયક તરીકે કામગીરી કરતા હતા. તેમની તબિયત સારી ન હોવાથી અમે આ કામગીરી ન આપવા માટે રિક્વેસ્ટ કરી હતી. તેઓ આજે શહેરના કડક બજારમાં આવેલી પ્રતાપ સ્કૂલમાં ફરજ પર હતા. તેમણે વધુમાં જણાવ્યું હતું કે તેઓ કામગીરી દરમિયાન સુપરવાઇઝરની રાહ જોઈને બેઠા હતા. એ દરમિયાન અચાનક બેહોશ થઈ ગયા હતા અને અટેક આવી ગયો હતો એવું લાગી રહ્યું છે. તેમને સયાજી હોસ્પિટલમાં સારવાર માટે લાવવામાં આવ્યા, જ્યાં ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા છે. અમે તેમને આપવામાં આવેલી કામગીરી બાબતે રિક્વેસ્ટ કરી છતાં પણ તેમને કામગીરી આપવામાં આવી છે. તેઓ સામાન્ય બીમાર રહેતા હતા, પરંતુ હરતા ફરતા અને તંદુરસ્ત હતા. તેમને કામનો લોડ હતો. તેઓ ઘરમાં કામ કરવાનું સાથે જ ચૂંટણી ઇલેક્શનની કામગીરી આપી હતી, જેથી વધારે પડતો લોડ પડતો હતો.